ચાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ ને જય સ્વામિનારાયણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જશો. તો સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને આજનો વિડીયો કર્યો છે મિત્રો બપોરના 12:45 વાગ્યે. ને જો વાળી પાસે વાદળ આવ્યા છે, ઘાય ઘાય આવે છે. સવારમાં ઘડીક આવ્યા હતા, ઘરમાં નાખતા નાખતા વહી ગયા. ક્યાં કલ્પેશ?
આપણે આજ સવારનું કામકાજ હાલે છે, મગ વીણવાનું, સોળી વીણવાનું.
હા,
આ બાજુ સોળી.
સોળે વીણાઈ ગઈ, મગના ચાર ચાર વીણાના, હજી 100 બાકી છે. થાકી ગયા, કેડ દુખી ગઈ આજ તો.
<laughs> તો હજી મગના કેટલા સાત છે?
વાંકા વાંકા 100 સાર રહી ગયા છે.
100 7 છે, ચાર ઉતર્યા.
હે બા, તમને બોલાવા આવ્યા હતા?
ના ના, ઘંટી દાણું નાખીને આમ કે શાક કરવા સોળા
શીંગુ વીણવા આવ્યા.
શીંગો ખાવ સોળી ની ઓલા મગની લીલી મજા આવે મગની ખાવાની.
મગની મજા આવે ખાવાની.
ભૂખ લાગી ગઈ ને તે લીલી શીંગો હારો વાતમાં ખાતા હતા. મીઠું જવાનું
ચાલો ડાયરો, હવે હે ને જાવું છે ઘરે. ઓ સારા ને હાન વીણશું. એમ કે કેડ કેમ મિલી ભાંગી ગયું એમ દુખે મારે બહુ દુખવા મળ્યા તો.
વાખા વાખા.
સવારને એક ધારા વીણવી, સોળે ના વીણ્યા, પછી મગ વીણ્યા. શાક કરવા માટે બા વીણે સોળી.
ખોલી નાખી.
મને પાસ કેદું ખાધું નથી, આજ બનાવી નાખીએ બસ.
નથી.
આખું ઓલું હોય આવ્યું. એ પણ મિત્રો મસ્ત મજાની સોળી, લાંબી લાંબી. આમાં છે એમ કે શાક કરવા વીણ લઈ મિત્રો, શાક કરવા.
કુણી વીણો હો દાણા?
કુણી
હા, કોણી હોય લઈ લેવા.
કુણી દાણા વાળી બધી ભેગી. વેલો અહીં ક્યાંથી ચડી ગયો મિત્રો? હલકા હલકા વીણે છે. ચાલો ડાયરો છે ને મેં વીણ લઈ થોડીક શાક કરે એટલી સોળે. શીંગું મસ્ત મજાની કુણી ને દાણા વાળી બે મિક્સમાં લઈ લીધી છે. ને હવે ઘરે જઈને પછી ફોલવાની. એટલે આમ તો પૂરું પેન હાલે આવે છે. હે પછી શું કરે તું? મમ્મી કેમ પાછા આવી ગયા?
હે પૂરું બેન આવ્યા છો?
લેવા ગયા.
મમ્મી દીદીને લેવા ગયા ઠેક તો ક્યાં ગયા તો? ચાલો ડાયરો, હવે ને આ બધું લબાસો લઈને જવા દે ઘરે. મિત્રો આજે ને જો પાણી ચાલુ કરી દીધું કુવાનું, એટલે ને જાય છે મિત્રો આપણે ઓલી ડુંગળીમાં ને ગુવારમાં ને એમાં. કેવું મસ્ત મજાનું પાણી આવે મિત્રો. પૂરતા નાવાનું હે બરો નાઈ લીધું હે. હાલો ડાયરો, બધા ઢોરાન છે ને હવે પાણી પાઈ દઈએ ને પછી આપણે કરી લઈએ બપોરા. તો એને એમ પાણી પાઈ દીધું એ ખિસકોલી અહીં કંઈક ભાળી ગઈ લાગે, બોલે છે જો. સેવા ક્યાં તા? હે ગારામાં કે નાવા જવાનું? ક્યાં જવાનું? નાવા? નહીં હો, નહીં ગારામાં નહીં છે, ભાગો. શિવ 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 ને મને પગ આવ્યા તો દોડ દોડ જ કરે શિવલો, હેઠો જ નહીં બે હતો કઈ. કાજી બા
કાકા વીણ લાયા, વીણવા જવાનું
શું?
મારા પગમાં સીંગું.
હા,
હું તો વીણવા જવાનું કોક બી વાળી, તો તમે વીણીને વી આયા.
એમને તમારે વીણવી વીણી આવો, વીણી આવો જાવ.
હલો ડાયરો ને કેમ છે? રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આપણે લઈ લીધું ગલકાલી આવ્યો, જાવ સોળી વીણવા.
ગલકા લઈ આવ્યા.
જો મસ્ત એના લાંબા લાંબા વીણી આવી. હવે સોળી વીણી આવું એટલે એ હવા થઈ જાય.
પૂરો પૂરો.
ઈ માલવા જાય ઈ છે. આ બાજુ પગા ગંદા થાય.
શિવભાઈ શિવભાઈ, ચાલો ડાયરો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીજો. બા રોટલા બનાવે છે, રોટલા બની જાય ને પછી કરી લઈ મસ્ત મજાના હે ને બપોરા. હંસિકા કેવા ચક્કર આવ્યા?
ખેંચે તોય કે ન લે.
એક હજી સંસડાઈ ગઈ, જો આવીને હોઈ ગઈ તરત.
હા હંસિકા, ખાવાનું રાખો, ખાવાનું તો ચક્કર ના આવે. કાને પૂરો
આજે હું નિહાળે નથી જઈ?
આજ તો ગઈ હતી,
કાલ જઈશ દવાખાને.
કાલ રજા નથી રાખી?
કાલ દવાખાને લઈ ગયા હતા.
હે શિવા, અમારે વંશિકા કરતા શિવ બધા ખાઈ જાય. હા શિવા,
એને ઉધરા ચડી ગયું, કીડી વાગે છે. આમ કાકા
હાલો શિવ ખાવા જાવ, હાલો ખાવા જાવ, હાલો.
હાલ હાલ કરે એટલે ખાવા જઈ.
હાલો લ્યો,
હા શિવ ખાવા જાવ છે.
ક્યાં નાખ્યા શું લે
ક્યાં જવાનું?
ખાવા? ટાટા કે તો બધાને છે, ટાટા કે તો આ
શિવ ટાટા કેતા
પૂરું ને પમદી મસર કવડી જા પણ જા તે
ટાટા. આમ જો પણ.
ટાટા. હાલો ડાયરો, ખાવા જવું હવે. 3:15 થઈ ગયા છે ને આજ તો ને ડાયરો આપણે કરાજના સાયા ને બેઠા બેઠા શાક સુધાર્યું સોળી પેલી કે
લીમડે આજ નથી જા મસર કવડ્યા લીમડે આજ કરાઈ ના સાંયે બે જા.
બા છે ને આવી કુણી કુણી સુધારે શાકેથી ને હું આવી ગઢી દાણા વાળી છે ને એ ફોલું છું.
વાહ, આજ કીધું લીમડે નથી જાવું, લીમડો ભલે એકલો રહેતો.
લીમડો એકલો થાય ને કાલ એવો તો
કલ્પેશ એક છે લીમડે,
કબૂતર જો સોળી હુકવી હતી ને આવી ગયા. હા, હાલો ડાયરો, તમારે સોળી ખાઈ હોય તો આવી જજો સોળી ખાવા.
આ ખાઈ સટ આવજો નકર પૂરી થઈ જાય.
હા, વાદળ મિત્રો જાય છે ને હાલ્યા જાય ને જર્મન નાખતા જાય. વળી પાછું થયું કાળું ડિબાંગ વાદળ, હમણાં આવશે જર્મન હાલી જાય છે. સોળી ને બધી એને ફોલી નાખ્યું ને આવે છે મિત્રો મસ્ત મજાની સુગંધ ચીભડાની. મોટા મોટા ચીબડા, મોટા નથી, નાના નાના મીડિયમ સાઈઝના છે. ખાઈ ચીબડું મિત્રો. તમે બધા કમેન્ટ કરતા ગઈકાલના વીડિયો, મોકલાવો મોકલાવો ચીબડા. એટલા બધા નથી મોકલાવે, એટલા થોડાક જ થયા. કાં કરતા વહેલા બગડી ગયા.
હમ. વેલા વેલા થઈ ગયા ને મોકલાવે પાકા શીભડા ન પૂગ્યા, બગડી ગયા.
ખરાબ થઈ જાય. ખાવું હોય તો આવી જજો અહીંયા, મજા આવે એમ ખાવાની.
ખરાબ.
દર્શન સારું ખાધ નાખ્યું.
લાવો લો.
અસલ થાય.
આપણે આવી ગયા. મીઠું મરચું હોય મજા આવે ખાવાની કરતી.
આમાં મીઠું મરચું ન જોઈએ.
હવે મજા આવે, મજા આવે ને દર્શન. હાલો મિત્રો, તમને આવતી મોઢામાં પાણી.
મોઢામાં પાણી આવે પણ કઈ મેળ આવે નહીં.
ચાલો ડાયરો હે ને ખાવા દઈએ પાછા ને આપણે મગની શીંગ વીણવા. ગઈકાલે આપણે ગઈકાલે હું આપણે બપોરે બાકી રહી ગયા હતા ને સોસા વીણી આવે ને કલ્પે જો ઠેઠ સામે પહોંચી ગયા. બીજું હોય હું વાહે રહી ગયો કેમ કે ને ડાયરો આપણે નવ્યાને સ્કૂલે લેવા ગયો હતો, પાછો ઘરે મૂકવા ગયો નવા ઘરે. એને મારે થઈ ગયું મોડું. કલ્પે જો ઠેઠ સામે પહોંચી ગયો. વાદળા પાછા જો હળવે હળવે અને મંડી ગયા થવા. ચાલો મિત્રો, ફાઇનલી છે ને માન માન છે ને મગ ફૂટવાડ્યા છે આપણે. જો છે ને મસ્ત મજાના મગ આપણા.
માન માન છૂટવાડ્યા મિત્રો, કેડ મની ગયા તો બહુ દુખવા ઓછા હતા, પણ કેટલા 5:30 તો નહીં પણ 6:30 થવા લગભગ આવી ગયા, 6:15 એવો ટાઈમ થઈ ગયો. ચેક કરી લો મિત્રો, તમને જણાવું કેટલા વાગ્યા છે. જી ફોનમાં જોઈને જ કહું, 6 વાગ્યા મિત્રો. થોડાક 15 મિનિટ છે ને આપણે વધારે કહી દીધી. 6 વાગ્યા ને 3 મિનિટ થઈ છે. કલ્પેશ ઉલકાથી આવે ડોલ ભરી માન ખૂટવાય કાં કલ્પેશ?
થકવાટ છે મોટી.
સિંગુ એટલી હતી ને ભાઈ,
હા, બધા બે ત્રણ વાર વીણી કરતા જાય છે યાર.
આલફર પણ બધી સિંગુ સુકાઈ ગઈ.
બધી વીણી કોક સિંગ જ રહી, બાકી બધી વીણાઈ ગઈ.
હવે હે ને ડાયરો આમાં છે ગાયને ખવડાવવા હે ને ઉંબાળવાનો છે. સિંગુ થઈ ગઈ પૂરી.
બે ત્રણ ચાર પાંચ ગાડી હું બાળતા જાય, સાંજે નીંદ થઈ જાય ને તો બે ડોલ જેવા ઘરે હવાર બપોરના હવારના વાળા વીણાણા ઘરે જઈએ.
ચાલો ડાયરો વાદળ થાય છે અને વયા જાય વરસતા વરસતા આમ ગયું.
એકાદ રેડું આવી જાય ઠીક આવે, પાણી પી જાય.
થોડુંક આવી જાય ને તો કામ થઈ જાય, માંડવી પી જાય, નકર 2-3 દી પછી વળી પાછું ચાલુ કરવું જોઈએ પાણી.
માંડવી
જોકે 5 તારીખથી વળી પાસે વરસાદની શક્યતા છે. હવે જોઈએ હવે 5 તારીખમાં કેવો રાઉન્ડ. આ ગયા રાઉન્ડમાં તો કંઈ આવ્યું નહીં, નવરું ઘરમાં આવ્યું ને પાણી જેવું થયું, બાઈક ખાસ હતો નહીં આપણે વરસાદ.
પાણ જોગું થયું હતું.
નેક્સ્ટ રાઉન્ડ લગભગ મારા ખ્યાલ પ્રમાણે સારો રાઉન્ડ આવશે. મગ ઉબાળ લીધા 4-5 ગાડી અને ઘરે નાખ્યા છે. રાતે નીંદ થઈ જાય. એક મિત્રો છે ને ટાઈમ થઈ ગયો આપણે મસ્ત મજાને એને વાળું કરવાનો. 9 વાગી ગયા છે. હાલ ઢેંગો તાર વાળું નહીં કરવાની? હા ઢેંગો ખાવાનું તારે તો હાલો ખાવા. હે રાજવીરભાઈ ખાવા આવી જાઓ. હાલો.
ઓલા જલેબી રે, જલેબી દેતા કાકા, જલેબી દેતા કાકા, બાબુ
એટલે જલેબી ક્યાં હતી? જલેબી ઢીંગો. હાલો મિત્રો, આજ તો વાળુમાં છે આપણે છાશ પાક.
જલેબી દેતા. કઢી પાક કે દૂધ પાક,
છાશ પાક કહેવાય, દૂધ પાક ન કહેવાય.
સાદી સિમ્પલ ભાષામાં કઢી કહેવાય.
છાશની કઢી ને ગાયનું દૂધ, ઓરિજિનલ ખોરાક.
ઓરિજિનલ ખોરાક છે, ઓરિજિનલ ખોરાક.
એ તકેલી શું છે લાય તો.
બપોરની
હા તો મિત્રો મસ્ત મજાની કઢી.
આમાં છે જલેબી.
હાલો મિત્રો, આપણે દશેરા પહેલાની જલેબી આવી ગઈ છે.
દશેરાને બહુ વાર
કઢી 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 આરે બાજરા રોટલો હોય ને બપોરો હોય, લીમડો સાયો હોય, ભાંગેલી ડુંગળી હોય, મજા આવે ખાવાની.
હા, બાજરાનો રોટ મજા આવે.
ફોકસ થા ભાઈ, હે નથી થતું ફોકસ. મજા આવી મિત્રો જલેબી ખાવાની. હવે ખાઈ ચાલો ખાવા.
હાલો કઢીને ખાયેલું કરી નાખવાની છે, જાવું પડી જાય ખાવાની.
હવે કિશોરભાઈ સોયેલું મળ્યા કરે.
એનું જ કરવાનું છે. એક હારે જાજુ બનાવવાનું, વાટકો નાનો છે.
સોયેલું કરીને એટલે મજા આવે મિત્રો, એનો ટેસ્ટ અલગ આવે સોયેલું કરીને ખાવીને એટલે.
એ આ પેલી વાર કરો અને જો ફૂટી રહ્યું તો બીજી વાર બનાવો તો ન મજા આવે.
એ ન મજા
હા,
એક હારે જ જાજુ બનાવી નાખવાનું.
આવે. પછી ધરાઈ ગયા ને એટલે ન મીઠું લાગે.
ઢીંગો હાલ,
એને બાજરા રોટલો મજા આવે.
ઢીંગો નથી આવું એને. મસ્ત મજાની વાળું કરી લીધે, જલેબી ખાધી, મજા આવી ગઈ. ને હાલો ડાયરો હવે છે ને જવું છે, એટલે વાડીમાં એક છે ને આજુબાજુમાં ને બત્તી કરતા આવી, એટલે ખૂટી આવ્યા કે નથી ને જોતા આવી. લાગતું નથી આવ્યા, કેમ કે હવે પાછો હમણે ઝાપો હરખીનો પેક કરી દેવી એટલે ને નથી આવતા. ગઈકાલે ઝાપે આવ્યા હતા, અંદર નતા આવ્યા. બત્તી કરી લેવી, બધા અંદર ગીરી ગયા હોય ઝાપો તોડીને. સાહેબ નહીં મિત્રો, આવ્યા જ નથી. એકવાર ખાઈ ગયા હોય ને મિત્રો એટલે એને દરરોજ પછી ગરી જાય. એટલે કાલ તો સરખો નતો ચેક કર્યો, કાલે કોશિશ કરી હતી પછી અડધી રાતે ઝાપો અંદર કરવાની, પણ ખુલ્લો નતો એટલે વાંધો ન આવ્યો. એટલે ને પછી તો આજે હરખાઈનો વાળા બાંધી ને પેક કરી દીધો છે, વાંધો નહીં આવે હવે, આવે ને તોય તે. ચાલો હવે હે ને ડાયરો આ સાથે જ આજનો વ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હશે. તો પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે ડાયરો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.